લીંબડી એસટી ડેપોમાંથી ઉપડતી અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની બસ બંધ થતાં લીંબડી શહેર ક્ષત્રિય સમાજનું આવેદનપત્ર. અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ કરાતા લીંબડી શહેર ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી વ્યાપી હતી. ધંધુકા, લીંબડી, વઢવાણ, સુરેન્દ્રનગર જિલ્લાના ક્ષત્રિય સમાજને કચ્છ જિલ્લા દરેક ગામ, મોટા ગામડાઓ સાથે સાંકળતી આ બસ છેલ્લા ત્રેવીસ વર્ષથી કચ્છ રૂટ પર દોડે છે, પરંતુ હાલમાં દુધરેજ પુલ ક્ષતિગ્રસ્ત થતા ટ્રાફિક ન મળતો હોવાનું બહાનું કાઢી એસટી તંત્ર દ્વારા આ રૂટ બંધ કરી દેવામાં આવતા ઝાલાવાડ ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. જેના પગલે લીંબડી શહેર ક્ષત્રિય સમાજ પ્રમુખ સહદેવસિંહ રાણા, મહામંત્રી મહાવીર- મહાવીરસિંહ ઝાલા, ઉપપ્રમુખ દિલીપસિંહ જાડેજા, ખજાનચી યશવંતસિંહ ઝાલા, લખધીરસિંહ ઝાલા, social media convener Krishnasinh Jhala, media cell convener Deepaksinh Vaghela, કારોબારી સમિતિ સદસ્ય મદનસિંહ જાડેજા, સંદેશ ન્યૂઝ ચેનલ લીંબડીના રિપોર્ટર અશ્વિનસિંહ ઝાલા તેમજ લીંબડી વેપારી એસોસિએશન પ્રતિનિધિમંડળ ધારાસભ્ય કિરીટસિંહ રાણાને મળવા પહોંચી રજૂઆત કરી હતી. આ પ્રશ્ને ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ રાજકોટ એસટી વિભાગીય નિયામક રાજકોટ ડિવિઝન કે એસ કલોત્રા સાથે ચર્ચા કરી હતી. વિભાગીય નિયામક ડિવિઝન કંટ્રોલરે હાલ તો આ દુધરેજ પુલ મરમત ન થાય ત્યાં સુધી આ રૂટને સુરેન્દ્રનગર, મૂળી, સરા, હળવદ થઈ ચાલુ રાખવા ખાતરી આપતા રજૂ- રજૂઆત કરવા આવનાર લીંબડી શહેર ક્ષત્રિય સમાજના આગેવાનોએ ધારાસભ્ય કિરીટસિંહ રાણા તેમજ લીંબડી વેપારી એસોસિએશનનો તથા રાજકોટ ડિવિઝન વિભાગીય નાયબ નિયામક કલોત્રાનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર વાયા લીંબડી એસટી બસ જે છેલ્લા ત્રેવીસ વર્ષથી ચાલુ હતી, તેને તાત્કાલિક એસટી વિભાગે કોઈને જાણ કર્યા વગર બંધ કરી દીધી. એટલે ક્ષત્રિય સમાજ તમામ ભેગા થઈને આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા. વેપારી એસોસિએશનના પણ માણસો સાથે છે કે ભાઈ, આ બસ ચાલુ કરી દો એમ રાણા સાહેબ પાસે. રાણા સાહેબે તાત્કાલિક અમારી હાજરીમાં ફોન કરીને દસ જ મિનિટમાં બસ ચાલુ કરાવી દીધી. રાણા સાહેબનો અમે આભાર માનીએ છીએ. ક્ષત્રિય સમાજ તથા લીંબડી વેપારી એસોસિએશન મંડળ તમામ ખૂબ ખૂબ આભાર માને છે રાણા સાહેબનો.